ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવો જાહેરાતમાં. આજે મિત્રો અમારી ચેનલ ઉપર એક સાથે બે ટ્રેક્ટરની જાહેરાત આવી છે, જે બંને ટ્રેક્ટરની કિંમત મિત્રો બે લાખ અંદરની છે. એકદમ સાચવેલા છે, ટીપ ટોપ કન્ડિશનમાં છે, સાવ નવા નવા જેવા બનાવેલા ટ્રેક્ટર છે અને કમ્પ્લીટ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. તો આવો જોઈએ આ બંને ટ્રેક્ટર વિશેની પૂરી ડિટેલ આ વિડીયોમાં. ટ્રેક્ટર નંબર એક, મહિન્દ્રા કંપનીનું બસો પંચોતેર ભૂમિપુત્ર ટ્રેક્ટર બસો પંચોતેર ડીઆઈ આ ટ્રેક્ટર મિત્રો વેચવાનું છે. ટ્રેક્ટરનું એન્જિન પાવરફુલ છે, હાઇડ્રોલિક પાવરફુલ છે, ટાયર સારા છે અને લાઇટ વાયરિંગ બધું કમ્પ્લીટ નવું છે. સીટ છત્રી નવા છે અને ટ્રેક્ટરમાં અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચ નથી. એકદમ મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ નવા જેવું ટ્રેક્ટર બનાવેલું છે ને ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળશે. મહિન્દ્રા બસો પંચોતેર D I X P plus tractor છે અને ટોટલ જવાબદારી સાથે મિત્રો ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરના એન્જિન પાવરફુલ છે, એકદમ નવે નવું ટ્રેક્ટર એન્જિન સાથે બનાવેલું ટ્રેક્ટર છે, ડીઝલ ટ્રેક્ટર છે. લાઇટો મિત્રો ટ્રેક્ટરની નવી નખાવેલી છે અને સીટ છત્રી પણ નવા નખાવેલા છે. મિત્રો ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. મિત્રો ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર એકનું મોડલ છે અને ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર મિત્રો વેચવાનું છે. આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત એક લાખ ને સિત્તેર હજાર રૂપિયામાં ટ્રેક્ટર વેચવાનું છે. આ મિત્રો બે હજાર એકનું મોડલ અને નવે નવું ટ્રેક્ટર બનાવેલું, ફક્ત એક લાખ ને સિત્તેર હજાર રૂપિયામાં ટ્રેક્ટર વેચવાનું છે. સાવ પાણીના ભાવમાં ટ્રેક્ટર મિત્રો વેચવાનું છે. આ ટ્રેક્ટર મિત્રો તમને ગામ અજબ, તાલુકો કેશોદ અને જિલ્લો જુનાગઢની અંદર જોવા મળી જશે. ટ્રેક્ટર માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, તેના માથે કોલ કરી તમે ટ્રેક્ટર વિશે વધારે માહિતી મંગાવી શકો છો. ટ્રેક્ટર નંબર બે, મહિન્દ્રા કંપનીનું બસો પંચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર. આ પણ ટ્રેક્ટર મિત્રો વેચવાનું છે. ટ્રેક્ટરનું એન્જિન પાવરફુલ છે, હાઇડ્રોલિક કમ્પ્લીટ પાવરફુલ છે. ટાયરની વાત કરીએ તો આગળના ટાયર મિત્રો એંસી ટકા સારા છે અને પાછળના ટાયર મિત્રો સારા છે. આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો ઓગણીસો ને અઠ્ઠાણુંનું મોડલ છે અને આખું ટ્રેક્ટર કમ્પ્લીટ કન્ડિશનમાં જોવા મળશે અને ટોટલ જવાબદારી સાથે મિત્રો ટ્રેક્ટર વેચવાનું છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો અમારી ચેનલ ઉપર આવતી કોઈ પણ જાહેરાતમાં તમને કોઈ પણ વાહન ગમતા હોય તો જે તે વાહન માલિકનો કોન્ટેક્ટ વહેલામાં વહેલી તકે કરી લેજો, જેથી કરી વાહન તમને ગમતું હોય તો વહેલામાં વહેલી તકે વાહન તમને મળી જાય. વાહન માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો વિડીયોમાં દેવામાં આવે છે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ દેવામાં આવે છે, તો વાહન માલિકનો કોન્ટેક્ટ લઈ ડાયરેક્ટ તમે કોન્ટેક્ટ કરી શકો છો.
મિત્રો, આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો એક લાખને દસ હજાર રૂપિયામાં આ ટ્રેક્ટર વેચવાનું છે. આ મિત્રો ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે અને આખું ટ્રેક્ટર મિત્રો કમ્પ્લીટ કન્ડિશનમાં તમને જોવા મળશે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ટ્રેક્ટર છે. મિત્રો, આ ટ્રેક્ટર તમને ગામ અજબ, તાલુકો કેશોદ અને જિલ્લો જુનાગઢમાં જોવા મળી જાય છે. ટ્રેક્ટર માલિક ભીખુભાઈનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી તમે ટ્રેક્ટર વિશે વધારે માહિતી જોઈતી હોય તો ટ્રેક્ટર વિશે વધારે માહિતી મંગાવી શકો છો.